Hello guys, welcome and welcome to my kitchen channel. આજે આપણે બનાવવાના છે સુપર ટેસ્ટી એવો ક્રિસ્પી ક્રિસ્પી નવો નાસ્તો ચોખાનો. તો હું બે રીતે આજે બતાવવાની છું અને એકદમ સરસ એવો નાસ્તો છે. તમે ફટાફટ આ નાસ્તો બનાવીને એન્જોય કરી શકો છો. તો ચાલો આપણે આજે આ રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરી લઈએ. અને જો તમે અમે ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અહીંયા મેં 2 કલાક માટે ચોખાને પલાળીને મૂકી દીધા હતા. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા પલળી ગયા છે, સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે તે ચોખાને આપણે 2થી 3 પાણીએ ધોઈ લઈશું. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ચોખાને ગરમ પાણીમાં અડધો કલાક માટે તમે પલાળી મૂકી દો અને આ નાસ્તો બનાવી શકો છો. અહીંયા મેં 3 પાણીએ ધોઈ કાઢ્યા છે ચોખા અને મિક્સર જારમાં એડ કરી દીધા છે. તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને મિક્સર જારમાં થોડી એવી પેસ્ટ છે તો તેમાં પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી અને તે પણ આપણે મોટા બાઉલમાં કાઢી લઈશું. આપણે તેમાં પાણી એડ કરીશું. તો અહીંયા ફરીથી મિક્સર જારમાં 4 ચમચી જેટલું પાણી લીધું હતું અને એડ કરી દીધું હતું. ફરીથી મિક્સ કરી લઈશું. આપણે જે બેટર છે ચોખાનું, એકદમ સરસ એવું બેટર તૈયાર છે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરીશું અને મિક્સ કરતા જઈશું. આપણે વધારે પાણી એડ નથી કરવાનું. અહીંયા હું તમને પ્રોપર પાણીનું મેજરમેન્ટ બતાવી દઈશ. તો અહીંયા મેં પાણી છે તે કેટલું પાણી એડ કર્યું છે, તો મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી એડ કરી દીધું છે. 1.5 ગ્લાસ આપણે પાણી એડ કરવાનું છે. હવે આપણે વેજીસ લીધા છે તેમાં એડ કરીશું. તો ડુંગળી, મકાઈના દાણા, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, લીલા મરચાં, કેપ્સિકમ, ધાણા અને ટમાટર, ડુંગળીને પણ આપણે ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે. તો બધા જ વેજીસને આપણે તેમાં એડ કરી દઈશું, બેટરમાં એડ કરી દેવાના છે. આપણે કોઈ ઢોસા નથી બનાવવાના ફ્રેન્ડ્સ. આજે આપણે એકદમ સરસ એવો ક્રિસ્પી બે રીતે નાસ્તો બનશે આનો. તો કેવી રીતે બનાવવાનો છે તે આગળ એન્ડ સુધી જોજો અમારો વીડિયો. તો ચાલો આપણે બધા વેજીસ એડ કરી અને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું, 1 ચમચી કાળી મરીનો પાવડર, 1 ટીસ્પૂન આપણે હળદી પાવડર, એક અડધી ટીસ્પૂન હિંગ અને 1 ચમચી જીરું એડ કરીશું. જો તમે હિંગ ખાતા હોય તો એડ કરવું, નહીં તો સ્કીપ પણ કરી શકાય છે. જો તમને હિંગનો સ્વાદ આવતો હોય સારો એવો તો તમે એડ કરી શકો છો, નહીં તો સ્કીપ કરી શકાય.
હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું, તેમાં તેલ એડ કરીશું અને જે આપણે બેટર છે બનાવ્યું છે તે એડ કરી દઈશું અને તેને સતત હલાવતા રહીશું. મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને સતત હલાવતા રહેવાનું છે અને એકદમ સરસ એવું આપણે બેટર છે તે કૂક થવા લાગશે અને એકદમ સરસ એવું ઘટ થવા લાગશે. તમે જોઈ શકો છો, તો થોડું થોડું એવું ઘટ થઈ ગયું છે આપણે બેટર. તમે આમાં જો ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ડુંગળીને બિલકુલ પણ હટાવી દેવાની અને તમે આ નાસ્તો બનાવી શકો છો ડુંગળી વગર પણ. એકદમ સરસ એવું ડો ટાઈપ આપણું આ મિશ્રણ રેડી થાય એટલે આપણે ગેસ ઉપરથી ઉતારી લઈશું અને તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું ઠંડુ કરી લીધું છે મેં. હવે આપણે હાથમાં તેલ લગાવી અને થોડું એવું પોર્શન હાથમાં લઈ લઈશું અને આ રીતે એ ટિક્કીનો શેપ આપીશું. તો આપણે આ ટિક્કી નથી બનાવવાના ફ્રેન્ડ, પણ આ એકદમ સરસ એવો ચોખાથી બનતો નવો નાસ્તો છે અને એકદમ હેલ્ધી નાસ્તો છે ફ્રેન્ડ્સ. તમે બાળકોને આપી શકો છો લંચ બોક્સમાં કે પછી તમે ચા નાસ્તા સાથે, સાંજે ડિનર સાથે એન્જોય કરી શકો છો એવો નાસ્તો છે. હું બે રીતે બતાવીશ, બહુ જ મસ્ત નાસ્તો છે. તમને બે રીતમાંથી કઈ રીત પસંદ આવે છે પ્લીઝ મને કમેન્ટ કરી દેજો. અહીંયા આપણે ટિક્કીનો શેપ આપી દીધો છે અને મેં મકાઈ લીધી હતી તેને આ રીતે ક્રશ કરી લીધી છે. મિક્સી જારમાં ક્રશ કરી શકો, હાથેથી ક્રશ કરી શકો, તમારી ચોઈસ છે. હવે આપણે જે ટિક્કી છે તે એડ કરીશું આપણે મકાઈના ભૂક્કામાં અને આ રીતે કોટ કરી લઈશું. તેનાથી જે આ આપણે આ નાસ્તો બનાવવાનો છે તે એકદમ સરસ એવો બનીને તૈયાર થશે. તો અહીંયા મેં બધી જ ટિક્કીને કોટ કરી લીધી છે. હવે આપણે ગેસ ઉપર પેન મૂકીશું, નોનસ્ટિક પેન છે તે મૂકીશું, તેમાં તેલ એડ કરીશું 3 મોટી ચમચી જેટલું અને જે ટિક્કીઓ આપણે વાળી છે તે બધી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ક્રિસ્પી ક્રિસ્પી બનીને તૈયાર થશે. હવે આપણે તેને 2 મિનિટ માટે કૂક કરી લેવાની વન સાઈડ અને તેને ફેરવતા રહીશું. તો આ રીતે હું બધી ટિક્કીને પલટાવી લઈશ. તમે જોઈ શકો છો, મેં પલટાવી દીધી છે અને વન સાઈડ એકદમ સરસ રીતે કોટ થઈ રહી છે. તો બીજી સાઈડ કોટ થાય ત્યાં સુધી બીજી રીત હું બતાવી દઉં તો કેવી રીતે બનાવવાના છે. તો મેં અહીંયા થોડું થોડું પોર્શન લઈને આ રીતે બોલ્સ બનાવી દીધા હતા અને મેં બ્રેડ ક્રમ્સ પણ લીધા છે, સાથે સાથે મકાઈનો ભૂકો પણ લીધો છે. બ્રેડ ક્રમ્સથી કોટ કરેલા છે. મેં બે બોલ્સ બ્રેડ ક્રમ્સથી કોટ કરી લીધા છે અને બીજો બોલ્સ છે તે મેં મકાઈના ભૂકામાં એડ કરી અને કોટ કરી અને ફરીથી બ્રેડ ક્રમ્સમાં આ રીતે કોટ કરી. તો મેં બંને કોટ કરી દીધા છે. તમને કઈ રીતે સરસ લાગે છે પ્લીઝ મને કમેન્ટ કરી દેજો. અહીંયા આપણે જે બોલ્સ છે તે બધા તૈયાર કરી લીધા છે. હવે આપણે બાજુમાં ગેસ ઉપર જે આપણે ટિક્કીઓ મૂકી હતી તે ચેક કરી લઈએ. તો આપણે તેને પલટાવી લઈશું અને તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે થોડી થોડી. હજુ પણ આપણે તેને થવા દઈશું. ત્યાં સુધી આપણે બીજી રીતે આપણે બોલ્સ બનાવવાના છે તેની આપણે રેસીપી બતાવી દઉં. તો અહીંયા આપણે પેન લીધી છે, તેમાં આપણે તેલ એડ કરીશું અને મીડિયમ ટુ લો ફ્લેમ પર આપણે આ બધા જે બોલ્સ એડ કરી અને ઉપરથી તેલ એડ કરી દઈશું અને તેને થવા દઈશું 2 મિનિટ માટે અને તેને પલટાવી દઈશું. તો આ રીતે ચમચીની મદદથી પલટાવી દીધા છે અને ફરીથી તેલ લગાવી અને તેને મીડિયમ ટુ લો ફ્લેમ પર તેને થવા દઈશું. ત્યાં સુધી આપણી જે બાજુમાં ટિક્કીઓ છે તે એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, ક્રિસ્પી ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજે આ ચોખાનો નવો નાસ્તો તમને કેવો લાગ્યો પ્લીઝ મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. હવે આપણે જે અપ્પે પેનમાં આપણે બોલ્સ પણ એડ કર્યા હતા તે પણ એકદમ સરસ એવા રેડી થઈ ગયા છે. તો સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. તો બેમાંથી તમને કઈ રીતે બેટર લાગી, કઈ ક્રિસ્પી એવી લાગી? તો બંને જે મેં રીત બતાવી છે એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ એવી લાગે છે. આ રેસીપી બંને જ રીતે સરસ છે અને એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બનીને આ રેસીપી તૈયાર થાય છે. તો પ્લીઝ મને કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો આજનો આ હેલ્ધી એવો નાસ્તો તમને કેવો લાગ્યો. ઓછા તેલમાં બની જતો આ નવો નાસ્તો ચોખાનો અને એકદમ સરસ એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો પ્લીઝ કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો. તો આવી જ રેસીપી સાથે અને આવા જ નવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીએ. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટેક કેર. અને પ્લીઝ અમારી ચેનલ ઉપર નવા હોય તો કોમેન્ટ કરીને જણાવી દેજો રેસીપી કેવી લાગી. સાથે સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. Bye bye.